Welcome back to Tech Gujarati SB. જીઓની તરફથી વેલેન્ટાઇન ડે તરફથી તમને બહુ મસ્તની સ્કીમ આવી રહી છે. જી હા દોસ્તો, વેલેન્ટાઇન ડે યાની 14 ફેબ્રુઆરીના દિવસે તમારા માટે જિયો 6 જીબી નેટ ફ્રીમાં દઈ શકે છે. તો તે તમારે કેવી રીતે લેવાનું છે જે 6 જીબી નેટ ફ્રીમાં, તો તેના માટે તમારે આ વિડીયો પૂરો એન્ડ તક જોવાનો છે. સાથે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો આવા જ ઇન્ફોર્મેશન ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે જતા પહેલાં અમારી વિડીયોને લાઇક કરી દો. તો તમારે કેવી રીતે તમે 6 જીબી નેટ લઈ શકો છો તેની પૂરેપૂરી પ્રોસેસ હું તમને જણાવીશ, તે પણ સાવ ફ્રીમાં છે. તો દોસ્તો, ચલો હું તમને જણાવી દઉં કે તમે 6 જીબી નેટ જીઓમાં ફ્રીમાં કેવી રીતે લઈ શકો છો. તો સૌથી પહેલાં બાજુમાં તમે જોઈ શકો છો કે તમારે મોબાઈલમાં my Jio application હોવી જોઈએ. તો my Jio એપ્લિકેશનને તમારે ઓન કરવાની છે. ઓન કર્યા પછી તમારે જે લોડિંગ રહે તે રહેવા દેવાનું છે. ત્યાર પછી દોસ્તો, નીચે સ્ક્રોલ કરવાનું છે તો તમને એક અહીં સેટિંગ જોવા મળી જશે, જેમનું નામ છે પે એન્ડ વિન. જી હા દોસ્તો, તો તમારે આમાં પેલું તમે જોઈ શકો છો ઇઝી વેલેન્ટાઇન ડે. જી હા દોસ્તો, 5 સ્ટાર નામનું છે. તો અહીં તમારે તેના ઉપર ક્લિક કરવાની છે, જે પહેલો ઓપ્શન છે તેના ઉપર. અહીં તમારે થોડાક આસાન પ્રશ્નોના જવાબ દેવાના છે, જેનાથી તમને અહીંથી 100થી કરીને 6 જીબી નેટ ફ્રીમાં મળી શકે છે. અહીં નામ જે છે તે છે, ઈમેલ આઈડી છે એ તે બતાવી દેશે અને તમારા જે મોબાઈલ નંબર જીઓના છે તે બતાવી દેશે. ત્યાર પછી લખેલું છે કે "I am Indian citizen of 18 years age." જ્યાં દોસ્તો, તમારા આ બંને સિલેક્ટ કરી દેવાના છે, સબમિટ પર ક્લિક કરી દેવાના છે. અહીં ઈમેલ આઈડી નાખવાની રહેશે કે ઈમેલ આઈડી તમે જો નહીં નાખો તો તે રહેશે નહીં. તો અહીંથી ફટાફટ આપણે તે ઈમેલ આઈડી નાખી દઈએ. ઈમેલ આઈડી નાખ્યા પછી સબમિટ પર ફરીથી ક્લિક કરી દેવાનું છે અને અહીં તમારે એક વિડીયો આવશે જે તમારે જોવાનો છે. તો આ વિડીયો તમારે જોવાનો છે, કારણ કે અહીં અવાજો તમે વિડીયો પૂરો પણ જોઈ શકો છો અને અહીં તમને સ્કીપનો ઓપ્શન પણ જોવા મળી જશે. તો તમે એ બાજુમાં નીચે સ્કીપનો ઓપ્શન છે તમે તેના પર ક્લિક કરી શકો છો. અને અહીં તમારે લખેલું છે કે "How often do you eat chocolate?" જી હા દોસ્તો, તો આમાંથી તમારે જે પણ આન્સર રાખવો હોય તે રાખી શકો છો કે તમે ચોકલેટ ક્યારે ખાવ છો. જી હા દોસ્તો, એટલે કે it last one week, એક અઠવાડિયામાં ખાવ છો, તો અહીંથી તમે 3 મંથમાં ખાવ છો કે 3 મહિના પહેલાં ખાવ છો, તો અહીં તમારે તે સિલેક્ટ કરી દેવાનું છે. અને અહીંથી તમે કેવી ચોકલેટ ખાવ છો, જેમ કે original 5 star, 5 star 3D, 5 star Oreo, કઈ ચોકલેટ તમે ખાવ છો તેનું નામ છે, તો તેના ઉપર ક્લિક કરી દેવાની છે. આવી રીતે તમારે નોટિફાઈ મી લખેલું છે, તો અહીં તમે જોઈ શકો છો, મને અહીં 14 ફેબ્રુઆરીમાં જે ઇવેન્ટ છે આપણે Join for the YouTube event on 14 February જે છે તેમાં 100 MB net મને મળ્યું છે. તો અહીંથી નોટિફાઈ મી પર ક્લિક કરી દેવાનું છે અને એક્સપ્લોર મોર પર ક્લિક કરી દેવાનું છે. અહીં મને 100 MB net મળ્યું છે. અગર તમને પણ આ તમે ટ્રાય કરો તો તમને 6 GB net પણ મળી શકે છે. I hope કે દોસ્તો, તમને આજની આ ઇન્ફોર્મેશન કાફી મજેદાર લાગી હોય, કાંઈક નવું જાણવા મળ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં તમારું નામ લખીને જરૂર જણાવજો.